ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ડીઆઈઈટી ભરૂચ આયોજિત આ પ્રદર્શન તારીખ બાર અગિયાર બે હજાર પચીસને બુધવારના રોજ શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર, વાલિયા ખાતે યોજવામાં આવ્યું હતું. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ આ પ્રદર્શનમાં અલગ અલગ પાંચ વિભાગોમાં ભાગ લઈને પાંચ નવીન કૃતિઓ રજૂ કરી હતી, જેમાં તેમના વૈજ્ઞાનિક અભિગમ અને નવીન વિચારસરણીનું પ્રદર્શન થયું હતું. શાળાએ કુલ ત્રણ પુરસ્કારો પ્રાપ્ત કરીને નોંધપાત્ર સફળતા હાંસલ કરી છે. વિજેતા કૃતિઓ નીચે મુજબ: વિભાગ બે, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો. વિભાગ ત્રણ, ગ્રીન એનર્જી. વિભાગ ચાર, નવીન ટેકનોલોજી અને મનોરંજન ગણિતના modelling, smart resource optimization using linear programming. આ ત્રણેય વિજેતા કૃતિઓ હવે આગામી સમયમાં જિલ્લા કક્ષાએ શાળાનું પ્રતિનિધિત્વ કરશે. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવારે આ મોટી સિદ્ધિ બદલ તમામ વિજેતા વિદ્યાર્થીઓ અને માર્ગદર્શક શિક્ષકોને હાર્દિક અભિનંદન પાઠવ્યા છે. શાળાએ જણાવ્યું હતું કે આ સફળતા વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકોના અસરકારક માર્ગદર્શન અને શાળા દ્વારા પૂરા પાડવામાં આવેલા સહયોગી વાતાવરણના પરિણામ છે. આ મહાન સિદ્ધિ બદલ રંગ ઇન્ટરનેશનલ સ્કૂલના આચાર્યશ્રીએ તમામ વિજેતા વિદ્યાર્થીઓ અને માર્ગદર્શક શિક્ષકોને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં અમારા વિદ્યાર્થીઓની આ સફળતા તેમની જિજ્ઞાસા અને સખત મહેનતનું પ્રતીક છે. મને ગર્વ છે કે અમારા વિદ્યાર્થીઓ માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં, પરંતુ વાસ્તવિક જીવનની સમસ્યાઓના ઉકેલ માટે વૈજ્ઞાનિક અભિગમ અપનાવી રહ્યા છે. આ ત્રણ કૃતિઓ હવે જિલ્લા કક્ષાએ પહોંચી છે, જે દર્શાવે છે કે આપણા બાળકોમાં અદ્ભુત સંભાવનાઓ રહેલી છે. હું આશા રાખું છું કે તેઓ ભવિષ્યમાં પણ વિજ્ઞાનના ક્ષેત્રમાં આવા જ ઉમદા કાર્ય કરીને શાળા અને સમાજનું નામ રોશન કરે. આવી સિદ્ધિઓ ભવિષ્યમાં વૈજ્ઞાનિકો અને સંશોધકોને પ્રેરણા આપશે.